વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર આંકડાશાસ્ત્રમાં આજથી આપણે ત્રીજું સ્વાધ્યાય એટલે કે મધ્યવર્તી સ્થિતિમાન એક એટલે મઘ્યક, જે તમે ધોરણ દસમાં શીખી ગયા છો, એના દાખલાઓ આજથી આપણે શરૂ કરવાના છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ તમને કહેવાનું એ છે કે મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ ભાગ આપણે સમજવાના છે. આજથી આપણે જે શરૂ કરીએ છીએ એ પ્રથમ ભાગ છે, એમાં મઘ્યક અને એની સાથે સંકળાયેલ દાખલાઓ છે એ આવશે. ત્યાર પછી મધ્યવર્તી સ્થિતિમાન બે આપણે લેવાના, એમાં મધ્યસ્થ એ પણ તમે દસમામાં શીખી ગયા છો એ આવશે. અને છેલ્લે મધ્યવર્તી સ્થિતિમાન ત્રણ એટલે કે એમાં બહુલકના દાખલાઓ આપણે સમજવાના છે, જે દાખલાઓ પણ તમે ધોરણ દસમાં શીખી ગયા છો. અહીંયા અગિયારમા ધોરણમાં આપણે થોડા વધારે પ્રકારના દાખલાઓ કે જે તમે ધોરણ દસમાં નથી શીખેલા એવા દાખલાઓ પણ સમજવાના છીએ. તો મિત્રો, સૌથી પ્રથમ આપણે મધ્યવર્તી સ્થિતિમાન એટલે શું એનો અર્થ સમજીએ. તો આપેલી માહિતીના કેન્દ્રસ્થ વલણ દર્શાવતું જે માપ હોય એને મધ્યવર્તી સ્થિતિમાન કહેવાય. એટલે કેન્દ્રસ્થ વલણ એટલે બરાબર સેન્ટરમાં, મધ્યમાં જે આવતું હોય એ દર્શાવતું માપ, એટલે કે કિંમત ઓછી પણ નહીં અને કિંમત સૌથી મોટી પણ નહીં, પરંતુ એ જે વચ્ચે જે કિંમત ગણાતી હોય એવી કિંમતને કેન્દ્રસ્થ વલણ દર્શાવતું માપ કહેવાય, એને મધ્યવર્તી સ્થિતિમાન કહે છે. મિત્રો, ત્યાર પછી આપણે જે મધ્યવર્તી સ્થિતિમાન એક ભણવાના, એમાં મઘ્યકના દાખલાઓ આવશે. એટલે બીજો અર્થ તમે જોઈ શકો છો, મઘ્યકનો આપણે સમજવાના છીએ. તો મઘ્યક એટલે બીજું કંઈ નહીં, પરંતુ આપેલી માહિતીના અવલોકનો જે આપે, જેને આપણે ચલ પણ કહીએ, જેને એક્સ આઈ વડે પણ દર્શાવાય, એ અવલોકનો જે હોય એનો કુલ સરવાળો કરવાનો. એ સરવાળાને તેની કુલ સંખ્યા જે આપણને આપેલી હોય એ સંખ્યાને આપણે આવૃત્તિ પણ કહી શકીએ, એના વડે ભાગાકાર કરીએ તો જે કિંમત મળે અથવા જે મૂલ્ય મળે એને આપણે મઘ્યક કહીએ છીએ. મિત્રો, અહીંયા યાદ રાખવાનું છે કે મઘ્યક છે એનું બીજું નામ સરેરાશ એવું પણ ગુજરાતીમાં આપણે કહી શકીએ, અથવા તો ઘણા લોકો એને એવરેજ તરીકે પણ ઓળખે છે. તો મિત્રો, આપણે યાદ રાખશું કે મઘ્યકના બીજા બે નામ સરેરાશ અને એવરેજ છે. તો મિત્રો, હવે આપણે જ્યારે દાખલાઓ ગણીએ ત્યારે તમને ટૂંકી સમજૂતી એ આપવી છે કે અહીંયા તમારે ચાર પ્રકારના દાખલાઓનો આ સ્વાધ્યાયમાં એટલે કે મધ્યવર્તી સ્થિતિમાન એકમાં અભ્યાસ કરવાનો છે. એ ચાર પ્રકાર આ મુજબ છે. સૌથી પ્રથમ મઘ્યક એટલે કે એક્સ બાર, એને સંકેતમાં કહેવાય, એ એક્સ બારના દાખલાઓ આપણે સમજવાના છીએ. ત્યાર પછી બીજા ક્રમને આપણે બી ક્રમ કહેશું, એમાં આપણે મિશ્ર મઘ્યકના દાખલાઓ જેને સંકેતમાં એક્સ બાર સી તરીકે ઓળખવામાં આવે એ દાખલા આપણે લેવાના છીએ. ત્યાર પછી વિભાગ સી, ભારિત મઘ્યકના દાખલાઓ જેને સંકેતમાં એક્સ બાર ડબલ્યુ વડે દર્શાવાય એ દાખલાઓ આપણે ત્રીજા એટલે કે સી ક્રમ તરીકે સમજવાના છીએ. અને છેલ્લો અને ચોથો એટલે કે ડી ક્રમ તરીકે આપણે ગુણોત્તર મઘ્યકના દાખલાઓ જેને આંકડાશાસ્ત્રના સંકેત તરીકે જી એમ તરીકે ઓળખવામાં આવે. આમ આપણે આ મધ્યવર્તી સ્થિતિમાન એકમાં આવા ચાર મુખ્ય પ્રકારોના દાખલાઓ છે એ સમજવાના છીએ. એમાં દરેકમાં પેટા પ્રકારના દાખલાઓ છે એ આવતા જશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એ પ્રકાર જે છે મઘ્યક એટલે કે એક્સ બાર એના દાખલાઓ સમજવાના છીએ. તો મઘ્યક એટલે કે એક્સ બારની પ્રથમ રીત એટલે કે સાદી શ્રેણી જે આપવામાં આવે એટલે કે અવર્ગીકૃત શ્રેણી હોય, સાદી શ્રેણી કે જેની અંદર માત્ર અવલોકન કે એક્સઆઈ આપે છે, ચલ આપે પરંતુ આવૃત્તિ ન આપે, એને આપણે સાદી શ્રેણી કહીએ. તો સાદી શ્રેણીમાં મઘ્યક કેવી રીતે મેળવી શકાય જે તમે આગળ શીખી ગયા છો દસમા ધોરણમાં, એ જ દાખલાઓ ફરીથી આપણે અહીંયા રિવિઝન કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, એક રકમ તમને અહીંયા મેં આપેલી છે. નીચે આપેલા ધોરણ દસમાના આઠ વિદ્યાર્થીઓના ગણિતના ગુણ તમને આપે છે, એના પરથી તમારે એનો મઘ્યક મેળવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ગુણ આ પ્રમાણે છે: બાસઠ, ત્રેપન, બેતાલીસ, પંચ્યાસી, બાણું, છેતાલીસ, એકાવન અને ચોત્રીસ. આમ આઠ વિદ્યાર્થીઓએ ગણિતમાં આ પ્રમાણે માર્ક મેળવેલા છે. હવે એનો તમારે મઘ્યક મેળવવાનો હોય તો તમે જાણો છો એ પ્રમાણે તમારે આ જે આડી કોલમ રકમની છે એને આપણે જવાબ તરીકે ઊભી કોલમ બનાવી દેવાની, એટલે કે ગુણ અથવા એક્સઆઈ એના હેડિંગ નીચે આપણે એ આઠેય વિદ્યાર્થીઓના જે માર્ક છે અથવા ગુણ છે એને ઊભી લાઇનમાં લખી લઈએ, એનો સરવાળો કરીએ, એને સિગ્મા એક્સઆઈ કહેવાય, એટલે સરવાળો. સિગ્મા એટલે સરવાળો કોનો? તો એક્સઆઈનો, એટલે કે ગુણનો, એટલે એ આવે છે ચારસો પાસઠ.
ત્યાર પછી આપણે મઘ્યક એટલે એક્સ બારનું સૂત્ર મૂકવાનું. X bar is equal to sigma X I, જે આપણે હમણાં મેળવેલા ચારસો પાસઠ એ, એના છેદમાં એન. એન એટલે કેટલા વિદ્યાર્થીઓ છે, સંખ્યા કેટલી છે, એ આપણે આપેલા ગુણ જે છે એને ગણી લઈએ તો પણ આપણને ખ્યાલ આવી જાય. બાસઠને એક, ત્રેપનને બે, બેતાલીસને ત્રણ એમ નંબર આપતા જઈએ એટલે છેલ્લે ચોત્રીસનો આઠમો નંબર આવે, એટલે એન બરાબર આઠ. તો આ રીતે ચારસો પાસઠ એના છેદમાં આઠ મૂકી દઈએ તો ભાગાકાર આવે છે મિત્રો અઠ્ઠાવન પોઈન્ટ એકસો પચીસ. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ અહીંયા તમને સમજાવવાનું છે કે આંકડાશાસ્ત્રમાં વારંવાર આવા પોઈન્ટ પછીના ત્રણ આંકડાઓ જમણી બાજુ તમને દેખાશે, એટલે એ આવશે ઘણીવાર. તો આપણે એવે વખતે પોઈન્ટ પછી બે આંકડા રાખવાનો નિયમ છે. તો આપણે બે આંકડા કરવા માટે ખાસ આટલું સમજો કે અઠ્ઠાવન પોઈન્ટ વન ટુ ફાઇવ આપેલા છે, એટલે અઠ્ઠાવન પોઈન્ટ એકસો પચીસ, એમાંથી છેલ્લો જે પાંચડો છે જમણી બાજુનો એને આપણે દૂર કરવો છે. હવે ત્યાં ધ્યાન રાખવાનું કે એ ત્રીજો આંકડો જે તમને પાંચ દેખાય છે એ જીરો, એક, બે, ત્રણ અને ચાર સુધી હોય તો એ દૂર કરી દેવાનો, કાઢી નાખવાનો, તો જવાબ આવે અઠ્ઠાવન પોઈન્ટ બાર. ફરીથી જીરોથી ચાર સુધી હોય ત્રીજો આંકડો જમણી બાજુ, તો જ્યાં તમે પાંચ જુઓ છો તો એ દૂર કરી દેવાના, જીરો, એક, બે, ત્રણ, ચાર હોય તો. પરંતુ જો પાંચ, છ, સાત, આઠ અથવા નવ, એટલે કે પાંચ કે પાંચથી મોટા નવ સુધીમાં કોઈ આવતા હોય તો ત્રીજો આંકડો આપણે દૂર કરીએ ને ત્યારે એ પોઈન્ટ પછીના બાકી વધતા બે આંકડા જે આપણા દાખલામાં બાર છે એને બદલે એક ઉમેરી દેવાનો, એટલે તેર કરી દેવાના, એટલે અઠ્ઠાવન પોઈન્ટ તેર એ આપણો જવાબ ગણાય. આમ પોઈન્ટ પછી આપણે દરેક દાખલામાં બે આંકડાઓ છે એ જમણી બાજુ રાખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા બે દાખલાઓ તમને એચ ડબલ્યુ તરીકે આપું છું. એ દાખલાઓ તમારે આ જ પદ્ધતિ મુજબ ઊભી કોલમ બનાવી સરવાળો કરી અને સંખ્યાનો ભાગાકાર કરી અને મેળવી લેવાના છે. એવા અહીંયા તમને બે દાખલા આપવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સાથોસાથ આપણે રીત નંબર બે એટલે કે અસતત શ્રેણી હોય એમાં મઘ્યક કેવી રીતે ગોતી શકાય, એમાં કેવી રીતે મઘ્યક મેળવવો એના દાખલાઓ છે એ સાથે જ આજે આપણે સમજી લઈએ છીએ. તો મિત્રો, અહીંયા એક રકમ તમને આપી છે કે નીચે આપેલા આવૃત્તિ વિતરણ પરથી મઘ્યક શોધો.
ઊભી કોલમમાં તમે જોઈ શકો છો અવલોકન એટલે એક્સઆઈ, બાજુમાં આવૃત્તિ એટલે એફઆઈ. બારથી અઢાર જે એક્સઆઈ આપ્યા છે, અવલોકન આપે છે, એ રકમમાં તમને આપવામાં આવશે. આવૃત્તિ તરીકે ચાર સાત નવ પાંચ છ સાત બે એટલે કે એન બરાબર ચાલીસ જે આપે છે એ પણ રકમમાં તમને આપવામાં આવતા હોય છે. બાજુમાં જે એફઆઈ એક્સઆઈની ત્રીજી કોલમ બનાવેલી છે એ કોલમ તમારે જવાબ તરીકે બનાવવાની થશે. તમને રકમમાં આ બે કોલમ આપશે, આ એક્સઆઈ અને એફઆઈ એટલે અવલોકન અને આવૃત્તિ. એફઆઈ એક્સઆઈ ત્રીજી કોલમ આપણે બનાવવાની, એટલે ત્યાં તમારે એટલું યાદ રાખવાનું કે એક્સઆઈ અને એફઆઈનો ગુણાકાર અથવા એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર તમારે કરતો જવાનો. જે અહીંયા તમે જોઈ શકો છો બાર ગુણ્યા ચાર એટલે અડતાલીસ, તેર ગુણ્યા સાત એકાણું, ચૌદ ગુણ્યા નવ એકસો છવ્વીસ, પંદર ગુણ્યા પાંચ પંચોતેર, સોળ ગુણ્યા છ છન્નું, સત્તર ગુણ્યા સાત એકસો ઓગણીસ, અઢાર ગુણ્યા બે એટલે છત્રીસ. એ તમારે એફઆઈ એક્સઆઈની કોલમ ગુણાકાર કરીને મેળવી લેવાની. હવે એનો સરવાળો કરીએ, એને કહેવાય સિગ્મા એક્સ એફઆઈ એક્સઆઈ. આગળ સિગ્મા લગાડવાનો, સિગ્મા એટલે સરવાળો. તો સિગ્મા કોલમનું જે હેડિંગ છે એફઆઈ એક્સઆઈ જોડી દેવાનું, સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર પાંચસો એકાણું એ આપણને સરવાળો મળે છે. હવે આવૃત્તિનો અહીંયા સરવાળો કરીએ તો એ એન બરાબર ચાલીસ તમે જોઈ શકો છો એ આવે છે. અહીંયા ખાસ યાદ રાખવાનું કે સાદી શ્રેણીને અસતત શ્રેણીમાં ફેર માત્ર એ જ છે કે અહીંયા આવૃત્તિ આપવામાં આવે છે. રીત નંબર એકમાં સાદી શ્રેણીમાં આવૃત્તિ આપવામાં આવતી નહોતી. તો અહીંયા હવે તમારે ખાસ યાદ રાખવાનું, એન તરીકે આપણે સાત અવલોકન આપેલા છે એટલે સાત નહીં લેવાના, પરંતુ આવૃત્તિનો સરવાળો એન જે આવે એને તમારે સૂત્રમાં છેદમાં મૂકવાના હોય છે. ત્યાર પછી મિત્રો હવે આપણે મઘ્યક માટેનું સૂત્ર મૂકી દઈશું. મઘ્યક બરાબર sigma XI upon N, sigma FI XI upon N. અહીંયા જે સિગ્મા એક્સઆઈ લખાયું છે ત્યાં આપણે સિગ્મા એફઆઈ એક્સઆઈ સમજવાનું છે, એ ભૂલથી સિગ્મા એક્સઆઈ લખાઈ ગયું છે, ત્યાં આપણે લખવાનું sigma FI XI upon N બરાબર પાંચસો એકાણું એના છેદમાં ચાલીસ, તો ભાગાકાર આવે છે ચૌદ પોઈન્ટ સાતસો પંચોતેર. હવે આપણે પોઈન્ટ પછી જમણી બાજુની હમણાં જ વાત કરી કે આપણે બે આંકડા રાખવા છે, ત્રીજો આંકડો પોઈન્ટ પછી જમણી બાજુ પાંચ છે, એ પાંચને દૂર કરી દઈએ એટલે પાંચ છ સાત આઠ અથવા નવ આવે તો એક ઉમેરી દઈએ એટલે ચૌદ પોઈન્ટ સત્યોતેર છે, એમાં એક ઉમેરાઈ જશે એટલે ચૌદ પોઈન્ટ સત્યોતેરની જગ્યાએ ચૌદ પોઈન્ટ અઠ્યોતેર એ આપણા દાખલાનો જવાબ ગણાશે. ફરીથી એકવાર કહી દઉં મિત્રો, મઘ્યક બરાબર સિગ્મા એક્સઆઈ લખેલા છે ત્યાં સિગ્મા એફઆઈ એક્સઆઈ એવું લખવાનું છે. અહીંયા આ રકમ તમારે ત્યાં જે સૂત્રમાં કિંમત મુકાણી છે એ ભૂલથી મુકાઈ ગઈ છે, તમારે એ સુધારો લઈ લેવાનો છે. તો મિત્રો, આવી જ રીતે તમારે બે દાખલા અહીંયા હું તમને રકમ તરીકે આપું છું, એ બે દાખલા એચ ડબલ્યુ તરીકે આ જ પદ્ધતિ પ્રમાણે ગણી નાખવાના છે. ત્રીજી કોલમ એફઆઈ એક્સઆઈની બનાવી અને ત્યાર પછી સૂત્ર મૂકવાનું, એમાં અંશમાં સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં એન કરી અને બે દાખલાઓ છે એ આ તમારે ગણી લેવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આવતા વખતે આ જે અસતત શ્રેણી આપણે અત્યારે શીખીએ છીએ એમાં ખૂટતી આવૃત્તિ હોય તો એ કેવી કેવી રીતે મેળવી શકાય એના દાખલાઓ છે એ સમજવાના છીએ. આ દાખલાઓ થિયરી સહિત બરાબર પાકા કરી લેવાના છે અને એને આપણી ફેરબુકમાં ઉતારી લેવાના છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.